પણ સમાજમાં દેખાય છે આ બોમ્બ અને મિસાઇલ અને વેપન્સ ઓફ માસ ડિસ્ટ્રક્શન જે બનાવે છે અભણ લોકો નથી બનાવતા વૈજ્ઞાનિકો છે સમ ઓફ ધેમ આર ગ્રેજ્યુએટ એન્ડ પોસ્ટ ગ્રેજ્યુએટ એન્ડ ડોક્ટરેટ ફ્રોમ સમ ઓફ ધ ફાઈનેસ્ટ યુનિવર્સિટીઝ ઇન ધ વર્લ્ડ ત્રીસ હજાર વૈજ્ઞાનિકો પૃથ્વી ઉપર રોજ બાર થી સોળ કલાક કામ કરે છે પોતાની લેબોરેટરીમાં એક જ મકસદથી કે પૃથ્વી પરથી માનવ જાતને વહેલી કેવી રીતે સાફ કરી દેવી તો તને વિજ્ઞાન ભણાયું આની માટે ભણાયું છે માનવજાત સુખી થાય એની માટે તારે પ્રયત્ન કરવો જોઈએ આ તો માનવ જાતને સાફ કરવા માટે બાર બાર ચૌદ કલાક કામ કરે છે એટલે ત્રીસ હજાર વૈજ્ઞાનિકો ભણ્યા સમૃદ્ધ પણ થયા પણ સંસ્કાર નહોતા એટલે અને સંસ્કાર નથી એટલે માનવજાત સુખી થાય એવી વાત એવો વિચાર એમની પાસે નથી એટલે સંસ્કાર અગત્યના છે એજ્યુકેશન ઇઝ ઇમ્પોર્ટન્ટ વેલ્યુઝ ઇન લાઈફ આર મોર ઇમ્પોર્ટન્ટ મની ઇઝ ઇમ્પોર્ટન્ટ વેલ્યુઝ આર મોર ઇમ્પોર્ટન્ટ આ તો મેં વૈજ્ઞાનિકોની શિક્ષણની વાત કરી કે શિક્ષણ છે પણ સંસ્કાર નથી એટલે બોમ્બ બનાવે છે બાકી ત્રીસ હજાર વૈજ્ઞાનિકો માર્ચ બે હજાર વીસમાં કોરોના શરૂ થયો ત્યારે વીસ એત્રીસ હજાર પોતાની લેબોરેટરી કોરોના તરફ ડાયવર્ટ કરી બે વર્ષ બગડત કોરોના પૃથ્વી પરથી ભાગી જાય પણ એને સંસ્કાર નથી ખ્યાલ આવ્યો કે કેમ સંસ્કારની અગત્યતા છે એવી રીતે પૈસા તમે આપો તમને એમ થાય કે મેં મારા સંતાનોને સારો ધંધો વેપાર હું આપું છું પણ સંસ્કાર નહીં આપો તો પ્રમુખ સ્વામી સંપત્તિ પણ ખોવાનો વારો તમે હિમાચલ પ્રદેશનો એક પ્રસંગ સાંભળ્યો હશે થોડા વખત પહેલા એક રિસોર્ટ ઉપર જે ઘટના બનીએ રિસોર્ટના માલિકે રિસેપ્શનિસ્ટ ગર્લ ઓગણીસ જ વર્ષની એવું કહેવાય છે અને અકોર્ડિંગ ટુ ન્યૂઝપેપર રિપોર્ટ્સ કે એનું મર્ડર થયું છે સરકારે રિસોર્ટે તોડી નાખ્યો એમને જેલમાં પણ નાખી દીધા એમના ભાઈ પોતે ધારાસભ્ય હતા એમના પિતાશ્રી પણ એક્સ મિનિસ્ટર હતા એક બહુ જ મોટી પોલિટિકલ નેશનલ પાર્ટીના એ નેશનલ પાર્ટીએ પણ એમના ભાઈ અને પિતાને બરતરફ કરી દીધા સસ્પેન્ડ નહીં હા એક્સપેલ્ડ બરતરફ કરી દીધા અને આખો પરિવાર દુખી દુખી ને દુઃખી અને આ ચોવીસ વર્ષનો છોકરો હવે આજીવન જેલમાં રહેશે ઘટના વાંચીને ખ્યાલ આવ્યો કે નહીં હવે હિમાચલ પ્રદેશમાં બે મોટા રિસોર્ટ હોવા બે મર્સિડીઝ ગાડી હોવી સમૃદ્ધિ ઓછી હશે પણ સંસ્કાર નહોતા એટલે આવી ઘટના એ બની એટલે વૈજ્ઞાનિકોની દ્રષ્ટાંતે આપણે એ સમજ્યા કે શિક્ષણ હોય પણ સંસ્કાર ના હોય તો શું થાય અને આ ઘટના પરથી આપણે સમજ્યા કે સંપત્તિ પણ હોય પણ સંસ્કાર ના હોય તો શું થાય એટલે શિક્ષણ તો સારામાં સારું આપવાનું ગીવ યોર ચિલ્ડ્રન ધ બેસ્ટ એજ્યુકેશન દેટ યુ કેન એક ડિગ્રી બે ડિગ્રી ત્રણ ડિગ્રી અવશ્ય લેવી સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનો પણ પ્રયત્ન કરો કારણ કે પૈસામાં સુખ છે જ પૈસા વગર દુઃખ છે હકીકત છે એ બધા જ આપણે સંસારીએ બધા જ આપણે જાણીએ છીએ પૈસા વગર તમે એક ડગલું ક્યાંય ના ભરી શકો એટલે પૈસા ઉપાર્જનની પ્રવૃત્તિ પણ ખૂબ કરવાની નીતિમત્તાથી કરવાની પ્રામાણિકતાથી કરવાની એ જે નીતિમત્તા અને પ્રામાણિકતા છે આપણે સંસ્કાર છે કારણ કે આપણે આપણા દેશને પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બે હજાર પચીસમાં બનાવી જ છે અને થશે જ પણ એની સાથે સાથે સંસ્કાર નહીં હોય તો પ્રમુખ સ્વાઈ મહારાજનું આ વાક્ય આપણને તાદ્રશ દેખાય છે કે સંપત્તિ અને સંતતી બે ખોઈ બેસે છે અને હોય તો સંપત્તિ અને સંતતિ બે રહે છે સંપત્તિ અને સંતતિ બે રહે છે એવા પ્રસંગો બનેલા છે કે સંસ્કાર હોય અને કદાચ સંપત્તિ અને સંતતિ બે ઓછી હોય પણ સંસ્કારના પ્રભાવે બંને વધતા જાય બે હજારને સાતની સાલમાં આ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનો શતાબ્દી મહોત્સવ હતો તે વખતે યુવા દિનના દિવસે મુખ્ય મંચ પરથી લંડનના એક અમારા યુવક બીએપીએ સંસ્થામાં નાનપણથી બાલમંડળમાં ઉછરેલા એમનો પરિચય આપવામાં આવ્યો એમને ત્યાં લંડનમાં નાનપણથી એનું સપનું હતું કે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી ગ્રાફિક્સ એમાં પોતાનું કરિયર બનાવવું તો અતિ પ્રસિદ્ધ એવી રેવનલેન્ડ રેવન્સલેન્ડ યુનિવર્સિટીમાં એમને એડમિશન મળ્યું એમના મધર તો સિંગલ સિંગલ મોમ હતા એમને વળી અચાનક જ પેરાલિસિસનો સ્ટ્રોક આવ્યો અને લોઅર હાફ એમનું બોડી એ એની મોબિલિટી બંધ થઈ ગઈ હવે ત્યાં તો આપણી જેમ બધી સગાવાલાની હેલ્પની અથવા તો નોકર ચાકરી વ્યવસ્થાઓ બહુ જ અઘરી છે એ પ્રદેશોમાં એટલે આને છૂટકો નહોતો હોય હી હેડ ટુ મેક અ ચોઈસ કે જીવનમાં મારું જે સપનું હતું ને જે યુનિવર્સિટીમાં ભણવું હતું એ બંને બંને સાકાર થાય છે એક બાજુ છે અને માતાની સેવા બીજી બાજુ છે હી મેડ ચોઇસ ઓફ સંસ્કાર કે હું શ્રવણની ભૂમિમાંથી આવું છું શ્રવણનું લોહી એ મારા શરીરમાં દોડે છે મારે માતાની સેવા કરવી જોઈએ એને રેવન રેવન્સલેન્ડ યુનિવર્સિટીનું એડમિશન જતું કર્યું કારણ લખ્યું મેલમાં બે ત્રણ વખત સામેથી એને કહેવામાં આવ્યું કે તું આવી જા એને કહ્યું કે ના મારી માતાની સેવા મારે કરવી જ પડે બે વર્ષ સુધી એને માતાની સેવા કરી પછી સારી રીતે એડમિશન અને કરિયર પણ ડેવલપ થયું પણ આવા સંસ્કારો આપણે આપણા સંતાનોને નાનપણથી આપ્યા હોય તો આપણે જ્યારે મોટા થઈએ ને વૃદ્ધ થઈએ અને બીમાર હોઈએ અને અશક્ત હોઈએ ત્યારે એ છોકરાઓ આપણા પગ દબાવે બાકી ગળું તો છે જ દાવીદે અહીંયા અમદાવાદમાં થોડા વર્ષો પહેલા મોટો પ્રસંગ બનેલો ને એક ફાર્મ હાઉસ ઉપર પિતા અને એમનો દીકરો બંને ગયા રવિવારે સવારે અને પિતાની ઈચ્છા હતી કે આપણે ફાર્મ હાઉસ ઉપર અહીંયા એક મોટી સ્કીમ લોન્ચ કરી દઈએ એના ફાધર કે ના ના હું મારું પૈતાર કરવું જ કરજે મને આ ફાર્મ હાઉસ પ્રત્યે પ્રેમ છે મારે વાડી જોઈએ જે કંઈ ત્યાં ઝઘડો થયો પિતાએ પોતાના યુવાન દીકરાને શૂટ કરી દીધો આ પ્રસંગ બહુ ચર્ચિત થયેલો ત્યાં જ અને પિતાને પછી વીસ વર્ષની જેલ થઈ આખો પરિવાર બરબાદ થઈ ગયો એટલે શ્રવણ તૈયાર કરવા હોય એ પણ મા બાપની કેર અને રિસ્પોન્સિબિલિટીમાં આવે છે પણ પ્રશ્ન ઘણી વખત એમ થાય દરેક માતાને એમ હોય કે મારો દીકરો શ્રવણ બને પણ ના બને પછી ઘરે જ વિચારજો શાંતિથી એટલે કેર અને રિસ્પોન્સિબિલિટીની વાત આવે છે પ્રમુખ સ્વામી મહારાજે એક એક વ્યક્તિની કેવી કેર લીધી એકવાર પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં સાઉથ આફ્રિકામાં હતા અને બે ચાર યુવાનો આવીને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે સ્વામી આપણો એક પરિચિત યુવાન છે કોક કોક વખત આપણા યુવક મંડળમાં આવે છે આમ એવો બહુ સત્સંગ દ્રઢ છે નહીં પણ અમને બી ખબર પડી છે અને અમે તપાસ કરી તો ખાતરી છે કે હોરર ફિલ્મ્સ જોવે છે પ્રમુખ સ્વામી મહારાજે આટલી વ્યસ્તતા વચ્ચે એ યુવાનને બોલાવ્યો એની સાથે સ્વામીએ વાર્તાલાપ માંડ્યો સ્વામી કીધું કે મને એ આ સમાચાર મળ્યા છે કે તું હોરલ ફિલ્મ જોવે છે અને તને એની આદત પડી ગઈ છે એને લીધે તારા અભ્યાસ ઉપર અસર થઈ છે તારો સ્વભાવ ચીડ્યો થઈ ગયો છે તું મા બાપ સાથે ઊંચા વાજે બોલે છે આ બધી વાત મને ખબર પડી છે કદાચ એ હું ખોટો પણ હોઉં પણ આ વાત સાચી છે એટલે પેલો યુવાન કે હા સ્વામી આ વાત સાચી છે પ્રમુખ સ્વામી મહારાજને આવી રીતે સાયમ સભામાં જવામાં મોડું થતું તું છતાં કાંડું પકડીને સ્વામી ત્યાં બેઠા એ યુવાનને સ્વામીએ પંદરથી થી વીસ મિનિટ સમજાવ્યો સારી સમજદારી એને દ્રઢ કરાવી ત્યાં એને હોરર ફિલ્મ ન જોવાનો નિયમ લીધો અને આજે યુવાન એક લીડિંગ પ્રોફેશનલ છે એની પ્રતિષ્ઠા આખા શહેરમાં સારી છે એ આજે પણ એ યુવાન માને છે કે તે દિવસે પ્રમુખ સ્વામી મહારાજે મને પંદર વીસ મિનિટ ન આપી હોત તો મારું જીવન બગડી ગયું હોત ધીસ ઇઝ કેર એન્ડ રિસ્પોન્સિબિલિટી તમને અત્યારે હું પૂછું કે આઈપીએલના દસ પ્લેયરના નામ આપો તો કે સાંઈ તમે આંકડો બહુ નાનો બોલ્યા તમને પૂછ્યું કે બોલીવુડના પાંચ સાત દસ નામ આપો તો કે આંકડો તો બહુ નાનો બોલ્યા વધારે નામ આપીએ પણ માય સ્ટ્રેટ ક્વેશ્ચન ઇઝ ત્રીજો પ્રશ્ન એમ પૂછ્યું કે તમારા સંતાનોના પાંચ મિત્રોના નામ આપો તો આઈ ચેલેન્જ એન્ડ ગેરંટી નાઇન્ટી વિલ ફેલ હા કે ના આ પેડ તો કરો અઠ્ઠાણું ટકા ફેલ થશો તો આઈપીએલ ના પ્લેયર તમારી માટે વધારે અગત્યના છે બોલીવુડ સ્ટાર્સ તમારી માટે વધારે અગત્યના છે કે તમારા સંતાનનું ભાવિ ગણનાર મિત્રોની સંઘ સોબત તમારી માટે અગત્યની છે વિચ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ તમારા સંતાનો જેની સાથે હરે ફરે છે એનું નામ શું છે એના પરિવારનું ક્યાં રહે છે એના પરિવારના સંસ્કારો શું છે એ તમારે કેર રાખવી પડે તમારી જવાબદારી છે ત્યાં આપણે ચૂકી જઈએ છીએ પ્રમુખ સ્વામી મહારાજ આટલી વ્યસ્તા વચ્ચે પંચાવન હજાર સ્વયંસેવકો યુવાનોનું આખું એક દળ એની વચ્ચે એક એકને સમય આપી શકતો હોય આવી રીતે વ્યક્તિગત બેસી શકતા હોય તો તમે તમારા સંતાનો વિશે માહિતી ન રાખી શકો પણ આપણે કેર ઓછી છે રિસ્પોન્સિબિલિટી સમજ્યા નથી ઘણા સમજ્યા પણ ઘણી વાત બાકી છે એટલે કેર અને વાત આવે છે આ યુવાનોને તમે કેર નહી કરો તો મિલેનિયલ જનરેશન છે ને બધા બે હજારની આજુબાજુ જન્મેલા એ લોકોને તો આ ગેજેટ છે ને બધા જાન છે પ્યારા છે અને રાત દિવસ એમાં વિતાવે છે એમાં કેવા રોગ થાય છે તમને ખબર ડિજિટલ ડિઝીઝીસ કેવા થાય છે તમારી કેર અને રિસ્પોન્સિબિલિટી ઓછા હોય એટલે યુવાનોને જે ડિજિટલ ડિઝીઝીસ થાય છે ને એક ડિસીઝ છે ફબિંગ ફોન પ્લસ સ્નબિંગ એટલે શું આજના યુવા પેઢીને તમને જોવા મળશે તમારી સાથે વાત કરતા હોય ને એનો ફોનની રીંગ વાગે ને તો કોઈ પણ જાતની લાજ શરમ મર્યાદા વિવેક રાખ્યા વગર પ્રેમથી ફોન ઉપાડશે અને જો એના પરમ મિત્રનો ફોન હોય તો વાતો કરવા મળશે ટુ ઇગ્નોર સમબડી ઇન પર્સન એન્ડ ટુ પિક અપ ધ ફોન ઇઝ અ વેરી બેડ મેનર એને એને ફબિંગ કહેવાય ફબિંગ એ આ લોકોને સાહજિક છે તમે કોઈની સાથે વાત કરતો અને ફોનની રીંગ વાગે તમારે ઉપાડાય જ નહીં ફોન અને કદાચ તમને એવું હોય કે કોઈ ઇમરજન્સી ફોન આવવાનો છે અર્જન્ટ કોઈ જોઈ લેવાય એ હોય તો તમારે એક્સક્યુઝ માંગવું પડે કે જરા એક મિનિટ એ વિવેક જ નથી તમે જોજો એ તમારા તમને દેખાશે પછી એક છે ટેક્સ્ટાફ્રેનિયા એ રોગ આ યુવાનોને લાગુ પડ્યો છે કારણ કે આપણી કેર અને રિસ્પોન્સિબિલિટી ઓછી છે ને ટેક્સ્ટાફ્રેનિયા એટલે શું કે અડધો પોણો કલાક થાય ને એના થાય કે કોઈનો ટેક્સ્ટ કેમ નથી આવ્યો એટલે વારે વારે ખિસ્સામાંથી મોબાઈલ કાઢીને જોય કંઈ છે કંઈ છે પાછું મૂકી દે આપણે એવું છે દર ત્રીજી મિનિટે ફોન ને આંખ ના ડાળીએ તો આપણે ડિસ્ચાર્જ થઈએ ફોન તો જ્યારે થવાનો હોય ત્યારે થાય આપણે ડિસ્ચાર્જ થઈએ એટલા બધા એડિક્ટેડ છીએ એટલે આવો ટેક્સ્ટોફ્રેનિયા રોગ થાય છે ટેન્ઝાઇટી નામનો રોગ થાય છે કે મને કેમ કોઈ ટેક્સ નથી કરતું તો ના કરે પુસ્તક વાંચવા મને ભણવા ને તો ઓફિશિયલી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન મેન્ટલ ડિસઓર્ડર તરીકે જાહેર કર્યો છે એફએડી ફેડ ફેસબુક એડિક્શન ડિસોર્ડર તમે દિવસમાં પાંચ થી વધારે વાર ફેસબુક ખોલો એટલે તમે માનસિક રોગથી પીડાવ છો એવું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કે છે હસ્યા એ બધા પાંચ ઉપરવાળા લાગે છે